ભાઈ,
તું એક કામ કર, આ પુસ્તક લેતી જાય, સમજ્યા? નવરી હોય ને તો આ વાંચજે.
હા મેં મારે શું કામ હોય, વાંચી લઈશ આખી.
હમ, બહુ સારી છે. બીજું એ તું કહેતી હતી કે મારે બહુ ખાસ કામ છે, તો ફોનમાં ન કહી દેવાય? હવે તે ધક્કો ખાધો તે.
કામ જ એવું હતું, એમ થયું કે કામ કહેતી જાઉં ને તને મળતી જાઉં. હા, કેટલા દિવસથી અહીંયા આવી નહોતી. હા, તારું મોઢું જોયું ને તો હવે શાંતિ થઈ મને.
હમ. તો બોલ હવે, શું કામ હતું?
હા, કામ એ હતું કે અમારા ઘરે જો ને મારી દેરાણી ને મમ્મી પપ્પાની બધા મારા બીજા લગ્ન કરાવવાની વાત કરે છે, પણ હવે એને કોણ સમજાવે કે મારે બીજા લગ્ન નથી કરવા.
અરે એ તો હારામાં હારું કહેવાય. અત્યારે તને ખબર છે, જો વિધવા સ્ત્રી થાય ને એને લોકો તો એવું ઈચ્છતા હોય કે ભાઈ આ ઘરમાં રહે તો કામ કરે, આમ તેમ અમારી પેઢી હાસવે. પણ હવે તારા સાસુ ને સસરા ને બધા જે વિચારે છે ને એ હારામાં હારું કહેવાય. એ લોકો બીજા લગ્ન કરી દેવા માંગે છે તો કરી નાખીને. મારે રમથી વાત કરવાની હતી થોડાક દિવસ પછી, મેં કીધું કે હજી તાજું છે ને એટલે નથી કરવી, પણ પછી હું જ કરવા આવવાનો હતો કે ભાઈ મારી બેનની ઉંમર હજી નાની છે, તમે બીજે લગ્ન કરાવી દો ને તો વધુ સારું.
સો ભાઈ, તુંય તે એ બધાની જેમ ક્યાં હામાં હા ભેળવે છે. હું તો તને એમ કહેવા આવી હતી કે તું મારા ઘરે આય અને બધાને સમજાય કે મારી બેનને બીજા લગ્ન નથી કરવા, તો પણ તમે એને ફોર્સ શું કરવા કરો છો?
એટલે પણ તને શું વાંધો છે બીજા લગ્ન કરવામાં? હવે લોકો એ લોકોને વાંધો નથી, મને વાંધો નથી, નથી પૈસાનો કઈ ખર્ચો, તો પછી લગ્ન કરી લે. આવી રીતના વિધવા થઈને આખી જિંદગી નહીં જાય, હું એમ કહું છું તને.
આપણા દાદીમાએ કાઢી હતી કે નહીં? બસ એ
હવે દાદીમાનો જમાનો અલગ હતો. તું દાદીમાનું હું કામ વિચારશો? દાદીમાના લગ્ન થઈ ગયા હતા અને એ 10 વર્ષે વિધવા થયા હતા અને તારા લગ્ન થયા એના 2 વર્ષ થયા છે હજી. એટલે દાદીમાનું ની આપણું ન જોવાનું હોય, આપણે તારે લગ્ન કરી લેવાના છે. હું તો અમુક એવી સલાહ આપવા આવી કે આના લગ્ન જલ્દી કરી દ્યો.
પણ મને તો આ હજી તારા જીજાજીની યાદમાં જ રહેવું છે. મારે કોઈ લગ્ન નથી કરવા. અને હું તારા જીજાજીનું નામનું એકવાર મંગળસૂત્ર પહેરી લીધું છે ને, તો હવે મારે બીજા કોઈના નામનું મંગળસૂત્ર નથી પહેરવું.
જો હવે જો એ જીજાજી જીવતા હોય ને તું આ વાત કર ને તો વાત યોગ્ય છે, પણ હવે જીજાજી નથી. ભગવાને જે ધાર્યું હતું એ આપણી હારે થઈ ગયું છે કે ભગવાનની ઈચ્છા એવી જ હશે કે તમારી બંનેની લગ્ન જીવનની સફર અત્યાર સુધીની હશે, ત્યાર પછી તારી હારે કંઈ બીજાનું લગ્ન જીવન લખ્યું હશે. તો ભગવાનના લેખમાં આપણે કોઈ મેખ મારવા વાળા સવી નહીં. જ્યાં ઈચ્છા ભગવાનની હોય ને ત્યાં જ આપણા લગ્ન થાય. એટલે તું માની જા મારી વાત અને બીજા લગ્ન કરી લે.
મારે કોઈની વાત નથી માનવી. બસ મારે બીજા લગ્ન નથી કરવા. અને તમને બધાને જો હું ભારે પડતી હોય ને તો હું મને ઓલા વિધવા આશ્રમ આવે ને એમાં મૂકી આવો.
અરે તું કેવી વાત કરશો હાવ? હવે કઈ તું નડશો થોડી એ લોકોને કે નથી મને નડતી? આગળ તું ત્યાં નડતી હોય, હેરાન કરતા હોય એ લોકો, તો વાત બરોબર છે. હવે એ લોકો તને પ્રેમથી હાચવે છે, અહીંયા કદાચ તારે રોકાવા હોય તો હું તને ના નથી પાડી શકું એમ, તો પછી હું કામ એવા આશ્રમે જવાની વાત કરશો? આ તારા ભાભી કહેતા હતા કે થોડાક દી હેતલબેનને રોકાવા લઈ આવો, તો એને નથી વિરોધ, તો પછી એવી વાત જ ન કરાય ગાંડા જેવી કોઈ દી.
તો પછી તમે લોકો હું કરવા મને આ લગ્ન કરવાની ખોટી જીદ કરો છો? નથી કરવા મારે લગ્ન, બસ મારે તો આમ જ એકલવાયું જીવન જીવવું છે.
અરે જીદ તું કરશો, અમે નથી કરતા. જીદ છે ને તું કરશો કે મારે લગ્ન નથી કરવા, જેની અત્યારે જરૂર છે એ તારે નથી કરવું, અને અમે કરીએ એ તને જીદ લાગે છે. અમે બધા તારા હારા માટે કહીએ છીએ કે જો તે લગ્ન કરી લીધા છે ને તો તારો લગ્ન જીવન સુખી સંસારથી જાહે અને તારે છે ને કોઈની પાસે હાથ લાંબો નહીં કરવો પડે. નહીતર અત્યારે વિધવાને શું હોય, કરિયાણાની કીટ લેવા જવું પડે છે, બીજા ઘણી બધી મજબૂરી હોય છે, પણ એ બધા કઈ ન હગે. તું અત્યારે તારે જેઠ જેઠાણી, અત્યારે તારા ઘર હારે સારો સંબંધ છે, કાલ સવારે નોખા થઈ જાય, તું એકલી રહેતી હઈશ તો મકાનનું ભાડું બાડું ક્યાંથી લાવીશ તું બધું?
ગમે એના ઘરે કચરા પોતા કરવા જાય, પણ હું મારું ગુજરાન ચલાવી લઈશ. પણ જો ભાઈ, તું એ ખોટી આ લગ્ન કરાવવાની જીદ છે ને એ મૂકી દે.
અરે કચરા પોતા કરવા જાય, આપણું કામ છે કચરા પોતા કરવું? તું અહીંયા હતી ત્યારે કોઈ દી કર્યું છે કચરા પોતા? અહીંયા ઘરે હતી તોય નહોતી કરતી, તારા હારે ગઈ તોય કોઈ દી નથી કર્યું. ન્યાય તારે સારું હતું ને અહીંયા સારું હતું, તો હવે મજબૂરીમાં એવું કરવા જાય તું કચરા પોતા? આપણા કુટુંબમાં બધા વાતો શું કરશે?
સમય સમયની વાત છે ને, ત્યારે સમય સારો હતો, અત્યારે સમય સારો નથી. અત્યારે મારું નસીબ પણ મારી સાથે નથી.
નસીબ તારી હારે છે એટલે જ લોકો તને બીજા લગ્ન કરવાનું કહે છે. જો નસીબ તારી હારે ન હોય ને તો તને દુખી કરે અને એમ કહે કે આને ઘરમાંથી કાઢી મૂકો. અને તારા સસરા મને મળ્યા હતા એ કહેતા હતા કે ભાઈ હેતલ વહુનો સ્વભાવ અમારા ઘરે બહુ સારો હતો, તો અમે એના લગ્ન કરાવી દેવા માંગીએ છીએ. તો પછી છે ને તું માની જા અને લગ્ન કરી લે ને તો સારી વાત છે.
સો વાતની એક વાત કે મારે બીજા લગ્ન નથી કરવા, બસ.
કાંઈ નહીં, તું માની નહીં વાત મારી, જે તને સારું લાગે નહીં કર, બીજું હું.
અરે આ વિધુ હજી કાં ના આવી? હા, ક્યારનો રાહ જોઈને ઊભો છું, ખબર નહીં પડતી હોય સમયસર આવી જવાની. કમાલ છે.
હાદી, હાય,
હાય.
કેવી લાગુ છું? નથી સારી લાગતી?
ના ના,
તું?
આ હેતલ તું જ છે?
હા, હું જ છું.
ગજબ કહેવાય ખરેખર, હા? લાગતું નથી કે તું છે. હા, જાણે હજી જ હમણાં અપ્સરા નીચે આવી હોય પૃથ્વી પર અને મારી સામે વાત કરવા માટે આવી ગઈ હોય ને એવી લાગે છે.
સાચી વાત છે. હા, બાય the way, તું ક્યારનો ઊભો છે અહીંયા?
ક્યારનો રાહ જોતો હતો, હા, કે તું હમણાં આવે હમણાં આવે, પણ મને કંઈ સમજાણું નહીં. આ બધું શું છે?
જો આદિ, હવે તને મળવા આવવાનું હોય અને હું પેલી વિધવાની સાડી પહેરીને આવું તો કેવી બકવાસ લાગુ? એટલા માટે હું ફેશનેબલ કપડાં પહેરીને આવી છું. અને આ ઘરેથી નથી આવ્યા, મારી ફ્રેન્ડને ત્યાં ગઈ હતી ને ત્યાંથી પહેર્યા છે મેં.
આ હેતલ બહુ સારી લાગે છે, ખોટું નહીં બોલું, પણ આ મને કપડાથી શું મતલબ છે? હા, મારે તો તારાથી મતલબ છે. તું મારી પાસે છે એટલે બધું જ આવી ગયું છે. બાકી કપડાં તું સાડી પહેરે, ડ્રેસ પહેરે કે પછી શોર્ટ્સ પહેરે, એનાથી મને શું ફરક પડવાનો છે? હે?
તને ફરક નહીં પડે ગાંડા, પણ મને તો પડશે ને, કારણ કે મારે ફોટા લેવાના હોય, રીલ્સ બનાવવાની હોય, તારી સાથે ફોટા લેવાના હોય, પછી મારે મૂકવા, સોરી, મૂકી તો ના શકું કારણ કે હું વિધવા છું, પણ જ્યારે જોઉં ત્યારે એમ તો થવું જોઈએ ને કે નહીં, મસ્ત લાગુ છું હું.
હા, ખરેખર. હા, તને જોઈને કોણ કહે કે તું વિધવા છે? હા, હબલા નારી લાગે છે. આ નારી નહીં, કુંવારી છોકરી લાગે છે. આ હેતલ, હા, હું શું કહેતો હતો, પણ તને કદાચ ભૂલમાં પણ કોઈ જોઈ ગયું હોય તો?
શું? કોઈ ના જોઈ જાય એટલી તો મને બુદ્ધિ છે. હા હા, જો હું ઘરેથી નીકળીને ત્યારે વિધવાની સાડી પહેરીને નીકળી હતી, એકદમ બિચારી એવી હોય ને એવી, કારણ કે મને લોકો તો એ જ સાડીમાં ઓળખે છે. અને ઘરેથી મારા ફ્રેન્ડના ઘરે ગઈ અને ત્યાંથી મેં આ કપડાં પહેર્યા. હવે કોઈ મને જોઈ જાય ને તો કોઈને લાગે નહીં કે હું એ જ વિધવા છું, નજરઅંદાજ કરી દે, હશે કોક એના જેવું, ખબર નહીં.
જબરદસ્ત, ખરેખર. હા, બુદ્ધિ તો તારામાં જ છે.
તો પછી ગાંડા, મારે બધું જોવાનું હોય કે નહીં? જો આ ઘરે ખબર પડી ગઈ હોય ને તો મારી તો વાટ લાગી જાય. પણ
હા હા, પણ કોઈને ખબર નહીં પડે, કારણ કે તું છે ને દોરંગી છે. એટલે
મતલબ?
બે રંગવાળી, બધાની નજર માટે અલગ, મારી નજર માટે અલગ. અને ખરેખર હું ઇમ્પ્રેસ થયો છું તારાથી. અને તું આમાં છે ને બહુ બ્યુટીફુલ લાગે છે.
હો, તો ચલ આપણે પાણીપુરી કે એવું કંઈક ખાવા જઈએ.
માગ્યું માગ્યું ને પાણી પૂરી માગી.
મને પાણીપુરી છે ને બહુ જ ભાવે છે એટલા માટે.
અરે
અને ઘરે તો હું કંઈ નથી ખાઈ શકતી કારણ કે વિધવા છું ને, આ કંઈક ખાવાનું ઘરે તો મારી દેરાણી મારી સામું પીઝા ખાતી હોય પણ નહીં, મારો જીવ બળીને રાખ થઈ જાય, પણ હું એમની સામે એક પીઝાનું પીસ પણ ના માગી શકું એવી હાલત થાય છે મારી.
તું જરાય ચિંતા નહીં કરતી. હે, આ તારે જે ખાવું છે ને તને ભરપેટ ખવડાવવાનું છે. તું જરાય ચિંતા નહીં કર, હું છું ને. હા, તને જે ઈચ્છા થાય ને એ ખાઈ લે તમ તારે. અરે શું થઈ ગયું, લાઈફ જીવવા માટે છે, જીવી લેવાની, માણી લેવાની અને મજાથી જીવવાનું. હા હા,
સાચી વાત છે, મને વિધવાની લાઈફ કરતાં તો આ લાઈફ વધારે પસંદ છે. I like it.
મને પણ કે તારા જેવી છોકરી મને મળી, ખરેખર હું નસીબદાર વ્યક્તિ કહેવાઉં. બાકી તો કિસ્મતમાં તું કોના.
સાચી વાત છે. હા, તું ફોક્સ લઈને ગોતવા જાય ને તો પણ મારા જેવી જીએફ તો તને ક્યારેય ના મળી શકે.
અને સાચું કહું તો તું મને બહુ ગમી ગઈ છે, મારા દિલમાં વસી ગઈ છે. તારા સિવાય મને હવે કંઈ દેખાતું જ નથી. બસ જ્યારે જુઓ ને ત્યારે તારા જ વિચાર આવતા હોય છે. ખબર નહીં કેમ કે ક્યારે તું મને મળે, મારી સાથે વાતો કરે, આપણે બંને શાંતિથી બહાર ફરવા જઈએ, આવું બધું જ થાય છે.
રાઈટ છે. સાચું કહું ને તો હા, ઘરે હતી ને ત્યારે તારી સાથે મેસેજમાં તો વાત થતી, પણ મને એમ હતું કે ક્યારે હું તને મળું, ક્યારે હું તને રૂબરૂ જોઉં, અને આજે જોઈ લીધું.
જોઈ લીધો ને? હા, જોઈ લીધો ને?
હા, જોઈ લીધું. કેટલા સમય પહેલાં આપણે મળ્યા હતા, પછી કેટલા દિવસો થઈ ગયા, આપણે મળવાનો કંઈ મેળ જ નહોતો પડતો, અને આજે મોકે પે ચોકા લગ ગયા.
વાહ વાહ, કેવી વાતો કરે છે. હવે ખુલી જા તું, સાવ ખુલી જા. માની લે કે તું હજી છે ને લગ્ન તે કર્યા જ નહોતા, એવી રીતે જીવન જીવવા લાગ. આ ગાળો બાળો બોલવાનું બધું જે પહેલાનું જેમ તું રહેતી હોય ને એમ રે. તમ તારે મને બધું ચાલશે, ફાવશે.
તો ચલો જઈએ.
તો ચાલ ને.
ચલો.
જઈએ ને.
મમ્મી.
હા બેટા.
જો, મેં અને અશોકે એક પ્લાન બનાવ્યો છે.
પ્લાન? શું પ્લાન છે? અને તે અને અશોકે પ્લાન બનાવવાનો વિચાર કર્યો?
ભાભીને હેરાન કરવાનો.
દામિની, આ તો શું કહે છે?
સાચે સાચે નહીં. જો મમ્મી, તમને તો ખબર છે ને, આ તમે ભાભીને સમજાવ્યા, મેં ભાભીને સમજાવ્યા, પણ આ ભાભી છે કે બીજા લગ્ન કરવા માટે તૈયાર જ નથી.
હા,
એમને તો બસ એક જ વાતની ચિંતા છે, એક જ વાત મનમાં ગાંઠ બાંધીને રાખી દીધી છે કે આ મારું ઘર છે અને હું આ જ ઘરમાં રહીશ. મેં કાલે એમને ઘણી સમજાવવાની કોશિશ કરી.
મેં પણ સમજાવી હતી. મને પણ એક સમય એવો વિચાર આવ્યો હતો કે હું એને હેરાન કરું, એક સાસુનો રોગ બતાવું, પણ પછી પાછો વિચાર બદલાઈ ગયો. જો હું આટલી બધી ધાર્મિક છું, ભગવાનમાં ખૂબ માનું છું, એટલા માટે મને એમ થયું કે જો વહુને હેરાન કરીશ ને ખોટું ખોટું પણ, તો પણ પાપ તો લાગશે જ ને. એવું પાપ મારે નથી ચડાવવું.
પણ તમે મારી વાત નથી સમજતા મમ્મી. જુઓ, આપણે ભાભીને સીધી રીતે પ્રેમથી કહીશું ને તો ભાભી ક્યારેય નહીં માને.
તો
શું તો આપણે તો ભાભીના સારા માટે જ કરીએ છીએ ને. તમે જ વિચાર કરો, ભાભી આ ઘરમાં રહેશે તો એક વિધવાની જિંદગી જીવશે, બીજા લગ્ન કરી લેશે તો એક સારું એવું જીવન જીવી શકશે, પોતાના લાઈફમાં કંઈક કરી શકશે અને એમના માથે વિધવાનું ટેગ પણ નહીં રહે. એટલે આપણે બધાએ છે ને એક કામ કરવાનું છે, ભાભી આપણી વાત પ્રેમથી ન માને ને તો આપણે એમના પર ગુસ્સો કરવાનો, એમને હેરાન કરવાના, કામ કરાવવાનું, બધું જ કરવાનું, જ્યાં સુધી એ કંટાળી ના જાય ને ત્યાં સુધી.
પણ તારા સસરા આ વાતમાં સહમત થશે?
પણ આપણે જે કરીએ છીએ એમાં ભાભીનું જ સારું થઈ રહ્યું છે કે નહીં? વિચાર કરો, ભાભીને આવી રીતે હેરાન કરીશું એ આપણને બધાને નફરત કરવા લાગશે. નફરત કરવા લાગશે ને એટલે આપણે એમને કહેવાનું કે જો તમે આ રહ્યો છો ને એમને બિલકુલ પોસાતું નથી, આ ઘરમાંથી લગ્ન કરીને તમે જતા રહ્યો.
એટલા માટે લગ્ન કરી લેશે.
એટલા હેરાન કરીશું ને એટલે માની જશે કે એમને થશે કે અહીંયા હેરાન થવું એના કરતાં તો.
એના કરતાં બીજા લગ્ન કરીને ત્યાં સુખી રહેવું સારું.
તો તમને કેવો લાગ્યો આઈડિયા?
દામિની, તમારા બંનેનો આઈડિયા તો સારો છે, પણ એક વાતની ખચકાટ છે હો.
શું?
એ જ કે આ બધું કરીને આપણને પાપ લાગશે ને? પણ
પાપ નહીં લાગે મમ્મી, પુણ્ય થશે, પુણ્ય. કોઈનું સારું કરીએ અને જો રસ્તો ખરાબ હોય ને તો પણ ચાલે, કારણ કે આપણે ગમે તેમ કરીને ભાભીના લગ્ન જ કરાવવા છે ને. ભાભીના લગ્ન થઈ જશે તો એમનું સારું થઈ જશે, તો એનો ફાયદો કોને, એનું પુણ્ય કોને મળશે?
સાચું કહું દામિની, કે ખૂબ નસીબદાર છીએ અમે કે અમને તમારા બંને જેવી સંસ્કારી વહુ મળી છે. અને ખરેખર એકને ઘરમાં રહેવું છે અને આપણે એને કાઢવી છે, પણ કાઢવાનો મતલબ એવું નથી કે નડે છે આપણને, પણ એના સારા માટે તું પણ સારું વિચારે છે ને, એ જ મહત્ત્વની વાત છે. અને એક કામ કરશું બેટા, ભલે એના લગ્ન કરાવી દઈએ, પણ એના ભાગની પ્રોપર્ટી એને આપી દઈએ તો તને કંઈ તકલીફ નથી ને?
મને શું વાંધો હોય? આજે કદાચ જો મોટા ભાઈ આપણી વચ્ચે જીવતા હોત તો પછી એમના ભાગનું તો એમને આપવાનું જ હતું ને.
હમ
તો મોટા ભાઈને મળે કે એમની પત્નીને મળે, શું ફરક પડે છે? અને હું તો કહું છું કે આપણે ભાભીના લગ્ન છે ને ધૂમધામથી કરાવીશું.
હમ
જે સોના ચાંદી દાગીના જે પણ આપવાનું એને બધું જ આપીશું. શું કહેવું છે તમારું?
મારું તો બધી વાતમાં સહમત હોય, પણ બેટા ભવિષ્યમાં કદાચ તમને તો ખચકાટ નહીં થાય ને એ બાબતે એમ?
નહીં થાય, કારણ કે આપણે ભાભીના લગ્ન કરાવવાના છીએ તો આ ઘરમાંથી એક વહુને નહીં, એક દીકરીને વિદા કરીશું.
સારું બેટા, તો હવે આપણે આ આપણું સારું કાર્ય ચાલુ કરી દઈએ.
હા હા, કેમ નહીં.
અને શુભ કાર્યમાં વધારે સમય ન લગાડવો જોઈએ.
ના લગાડવો જોઈએ. તમે પપ્પા સાથે વાત કરી લો, મારે અને અશોકને વાત થઈ ગઈ છે.
હમ
હું અશોકને કહી પણ દઉં કે તમે માની ગયા છો, અને હવે આગળ શું કરવું, કેમ કરવું, એ બધું પણ આપણે બધાએ નક્કી કરવું પડશે ને.
હા બેટા. સારું બેટા, હવે તું જે કામ હોય એ પૂરું કર અને આરામ કર થોડી વાર.
સારું.
કેટલુંક તૈયાર થવું છે તમારે? આ ચા પાણી નાસ્તા થઈ ગયું બધું તૈયાર?
બાકી છે. હા, થયું કે સાડી હરખી પે.
બોલો, આ ઘરનું કામકાજ બાકી છે અને તૈયાર થવા ઊભા રહી ગયા. હા, પેલા ખબર ના પડે તમને? પેલા ઘરનું કામ કરી નાખીએ ને પછી તૈયાર થવાય. અને કોની સાટું તૈયાર થવું છે તમારે હવે?
કોઈ હાટું નહીં, પણ હમથી હાડી તો હરખી કરવી કે નહીં? આ સાડી સરખી કરવી હે તૈયાર થવું કહેવાય કાંઈ?
હા, કહેવાય ને. હમણાંથી તમારા લખણ જોઈ રહી છું. આખો દિવસ કાચની સામે જુઓ, હી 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 કર્યા કરો છો, તૈયાર થાવ છો.
મેં ક્યારેય ખાસ આમ ઊભી જ નથી રહી, ખાલી આજ એક ઊભી રહી આટલા દિવસોમાં ત્યાં.
તો પણ પેલા ઘરનું કામ કરાય ને પછી ઊભું રહેવાય. કોઈ ના પાડી હતી?
તું કેમ કોઈ દિવસ નહીં ને આવું બોલે છે? મારી કાંઈ ભૂલ થઈ ગઈ છે તો?
ભૂલ તો અમારી થઈ છે કે આ ભાઈના ગયા પછી પણ અમે તમને અહીંયા રાખ્યા છે. અત્યાર સુધી હું તમને બહુ માન સન્માન આપતી હતી, પણ મેં છે ને હમણાં જ સાંભળ્યું હતું કે આ વિધવા લોકોને છે ને બહુ માન સન્માન ના આપવાનું હોય. એ વિધવા કહેવાય, વિધવા, જેની આગળ પાછળ હવે કોઈ નથી રહ્યું. આ જીવન એકલા જ રહેવાનું છે.
જો જો દામિની, તું આવા મેણા ન માર.
કેમ ન મારું? મારી તો ભૂલ થઈ ગઈ કે મેણા નહોતી મારતી. હવે તો બુદ્ધિ આવી છે, હવે મને ખબર પડી કે મારે તો તમને હેરાન કરવા જોઈએ. આ પ્રેમ તો હું ખોટો દેખાડતી હતી.
જો તારે તને જે તકલીફ હોય ને એ તું મને કહી શકે છે, પણ મને તો શાંતિ લેવા દે.
મને શું તકલીફ હોય?
મને
પતિ તો તમારી પાસે નથી ને. મારી પાસે તો ઘર, સાસુ સસરા બધું જ છે. મારો પતિ પણ મારી પાસે છે, જે તમારી પાસે નથી.
પણ
અને અત્યાર સુધી હું ભાભી ભાભી કરતી હતી, કેટલી ગાંડી હતી નહીં? મારે તો તમને નામથી બોલાવવા જોઈએ, તુકારો કરવો જોઈએ. આ ભાભી કહેવાનો હક છે ને તમે ખોઈ દીધો છે. આ જે દિવસે ભાઈ ભગવાન પાસે પહોંચી ગયા ને પછીથી પૂરું.
જો, હું તારી જેઠાણી છું અને તું તારી જેઠાણી હારે કેવો વ્યવહાર કરે છે ને એ તારે જોવું જોઈએ.
તો જેઠાણી હતા, મારા ભાઈ જ્યાં સુધી જીવતા હતા ને ત્યાં સુધી જેઠાણી હતા, પણ હવે ભાઈ નથી. એટલે હવે હું તમને નામથી બોલાવીશ, હેતલ કહીશ. શું કરશો?
કાલ તો તું એમ કહેતી હતી ને કે અમે બધા તમારો પરિવાર જ છે, તો આજ અચાનક એવું તો શું થઈ ગયું કે તું આવા મેણા મારે છે?
તમારું અસલી રૂપ છે ને મારી સામે આવી ગયું છે એટલે.
કેવું અસલી રૂપ?
હા, જુઓ તો કેટલા ભોળા બને છે. હા, મારી સામે નાટક કરે છે, જાણે કે મને તો કઈ ખબર જ નહીં પડવાની હોય. મને બધી જ ખબર પડી ગઈ છે.
શેની ખબર પડી ગઈ છે તને? કે ઘરમાં કામ નથી કરતી? કરું છું. હું ક્યાં કહું છું કે હું કામ નથી કરતી?
અમારી સામે ભોળા બનવાના નાટકો કરો છો. હા,
નાટકો કોઈ નથી. આ જે છે ને એ મારી વેદના છે, પણ તને નહીં સમજાય.
આ જ નાટકો, મારી વેદના છે ને હું વિધવા છું ને તમે મારો પરિવાર છો ને આ બધું બોલતા હતા, પણ શું કામ બોલતા હતા ને એ મને ખબર પડી ગઈ છે. પ્રોપર્ટી માટે કહેતા હતા ને બધું? હા.
ના ના, પ્રોપર્ટી માટે હું આવું બધું થોડી ના બોલું. અને મારે શું કરવી છે પ્રોપર્ટીને?
જો તમે છે ને આ ઘરમાંથી વેતા પડો. તમને પ્રોપર્ટીની લાલચ છે ને એટલે અહીંયા રહો છો ને. એક કામ કરો, તમે છે ને અમારા ભાગની પર પ્રોપર્ટી લઈ લો, પણ છે ને અહીંયાથી જાઓ ને અમને શાંતિ લેવા દ્યો.
જો દામિની, મારે પ્રોપર્ટીમાં કાંઈ નથી જોતું. બસ મને તો મારો પરિવાર જોતો છે. તું જોતી છે, જેવી હતી ને એવી ને એવી જ તે.
એ તો નહીં થાય. હવે હું તને આમાં જ હેરાન કરીશ. તારે જ્યાં સુધી અહીંયા રહેવું હોય ને ત્યાં સુધી રહે. હું પણ જોઉં છું કે તું કેવી આ ઘરમાં રહે છે, કેટલા દિવસ રહે છે.
દામિની, સાચું કહું ને તો આ તારા ભાઈના ગયા પછી મને ક્યાંય મન નથી લાગતું.
એટલે જ કહું છું, નીકળો અહીંયાથી, એટલે અમને તો શાંતિ થાય. હા, અમારા ભાગની પ્રોપર્ટી લઈ લો, તમારા ભાગની પ્રોપર્ટી લઈ લો, જે આ ઘરમાંથી જોતું હોય ને લઈ લો. અરે હું તો કહું છું કે બીજા લગ્ન કરીને નીકળો અહીંયાથી.
જો બીજા લગ્ન તો હું આજે નહીં કરું અને કાલે નહીં કરું. અને રહી વાત આ પ્રોપર્ટીની, તો એમાંથી મારે કાંઈ નથી જોતું. ભલે આજે હું વિધવા છું ને, તમારા ભાઈ જીવતા હોત ને તો પણ હું આમાંથી કાંઈ ન લેત.
હા, પણ અમે આપીએ છીએ ને. અમારો જીવ ખાવાનું બંધ કરો. એટલે જો હું છે ને તમને રોજે આવી જ રીતે હેરાન કરીશ, યાદ રાખજો.
દામિની, આ તું શું કરે છે?
તો શું કરે છે એટલે? આ તો હજુ શરૂઆત છે, હજુ તો જોવો આગળ આગળ શું થાય છે. મારી વાત ન માન્યા ને તો જોઈ લેજો. જાઓ, ફટાફટ જાઓ અને કામકાજ પૂરું કરો. આ ઘરમાં છે ને હવે તમે નોકરાણી છો. જાઓ જલ્દી.
વાહ, વહુરાણી તો મંદિરમાં ઊભા ઊભા ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. હવે એવા અમે તો અંતર્યામી છીએ નહીં કે અમને ખબર પડે કે તમે શું પ્રાર્થના કરી રહ્યા છો. એવું જ કહેતા હશો ને કે મને આ ઘરમાંથી જાવું જ નથી, ક્યાંય નહીં જાઉં, ગમે એટલું લોકો કહેશે તો પણ, એવી પ્રાર્થના કરતી હશે ને તું?
મમ્મી, તમે આ શું બોલો છો? અને મેં તો બસ એટલી જ પ્રાર્થના કરી કે ભગવાન મારા પરિવારને સુખ, સમૃદ્ધિ અને શાંતિ અર્પે.
વાહ, તારા આટલા ઉચ્ચ વિચારોને સલામ છે સો, પણ મને એવું નથી લાગતું કે તું જે બોલે છે ને એ સાચું હોય. આ ભગવાનની ભક્તિ કરવાની મૂકી દે. અને આ મારી દીકરી દામિની ભૂખી ગઈ છે, કેમ વહેલું જાગીને એના માટે નાસ્તો નથી બનાવાતો?
મમ્મી, નાસ્તો થોડોક આજ મોડું થઈ ગયું એટલે, નકર તો રોજ નાસ્તો કરીને જ જાય છે દામિની.
એટલે તું હવે મારી સામે બોલીશ?
ના મમ્મી, હું તમારી સામે નથી બોલતી, કહું છું ખાલી.
કે છે, મને સારી રીતે ખબર પડે છે કે તું મને કહે છે કે તું મને સંભળાવે છે. હું એમ કહું છું કે તને શું તકલીફ છે આ વહેલા જાગીને નાસ્તો કરાવવામાં?
વહેલા તો જાગી ગઈ હતી, પણ કચરા પોતા બાકી હતા ને તો પેલા કચરા પોતા કર્યા. મને નહોતી ખબર કે દામિની ગુસ્સામાં આવી રીતે નાસ્તો કર્યા વગર જ વહી જશે.
વય જ જાય ને, તારી રાહ જોવા ન રહી. તારી રાહ જોવા રહી ને તો એનું ઘણું બધું કામ અટકી જાય. અને એવું ન ઈચ્છતી હોય કે તું એની જેઠાણી છે ને તો તને હેરાન કરે, પણ મારી ફરજમાં આવે છે કે મારી વહુ ભૂખી ન જવી જોઈએ.
મમ્મી,
એટલા માટે જ મને લાગે છે કે એટલા માટે જ તું આ ઘર છોડીને જવાની ના પાડતી હશે, બીજા લગ્ન કરવાની. કેમ કે ખબર છે કે અહીંયા મોજ શોખ કરવા મળે છે, જેમ ફાવે તેમ રહેવા મળે છે, એટલા માટે તું બીજા લગ્ન નહીં કરતી હોય, બરાબર ને?
ક્યાં મેં મોજ શોખ કર્યા મમ્મી? ક્યાં દેખાય છે તમને?
ઈ જ ને, મોડું જાગવું, ઘરમાં કાંઈ ધ્યાન આપવું નહીં. આજ પછી છે ને ઘરના કામ બધા તું કરીશ, મારી દામિની વહુ એક પણ કામ નહીં અડે, સમજી? તારે જે કરવું હોય ને એ કરી લેજે.
કામ તો બધા થઈ જશે, પણ આજ સુધી તમે ક્યારેય આવું વર્તન નથી કર્યું, તો આજે કેમ આવું વર્તન કરો છો અમારી હારે?
હા, આજ સુધી નથી કર્યું ને એટલે થોડીક તકલીફ તો પડશે જ. અમે વિધવા છો અને એક વિધવાને અમારા ઘરમાં રાખવા નથી માંગતા, સમજી?
તમે મને વિધવા કહો છો?
હોય એવું કે વિધવા છો તો વિધવા જ કે ને, એને સુહાગન તો કહી ન શકાય.
સાચી વાત છે તમારી. અત્યાર સુધી તમે મને તમારી દીકરીની જેમ રાખતા હતા, પણ આજે
ભૂલ થઈ ગઈ મારી અને તારા સસરાની ભૂલ થઈ ગઈ કે જ્યારથી તું લગ્ન કરીને આવી છો ને આ ઘરમાં ત્યારથી તને દીકરી તરીકે રાખીએ છીએ. મને તો એવું લાગે છે કે તને પ્રોપર્ટીની લાલચ હશે. તને એવું છે કે મારો ધણી મરી ગયો છે એટલા માટે મારી પ્રોપર્ટી હું લઈ લઉં મારા ભાગની અને મારા ભાઈને આપી દઉં. એટલા માટે જ કે પોતાનો સ્વાર્થ છે કે જે મારી પ્રોપર્ટી આવે એ મારા ભાઈને આપી દઉં, કેમ કે ભાઈને તો ખાવા ખીચડો નથી, એટલા માટે.
જુઓ મમ્મી, તમારે મને જે કહેવું હોય ને એ કયો, બાકી મારા ભાઈને કાંઈ ન કહેતા. અને રહી વાત આ પ્રોપર્ટીની, તો આ પ્રોપર્ટીમાં મારે કાંઈ નથી જોતું. આ તમારા દીકરા જીવતા હતા ને તો પણ હું કાંઈ ન લેતા ને અત્યારે પણ નહીં.
દુનિયા પણ જબરી છે, હાથીના દાંત જેવી છે, ચાવવાના અલગ અને દેખાડવાના પણ અલગ હોય છે. એવી રીતના આ વિધવાના એવા જ દાંત છે કે અત્યારે ભોળી બને છે અને મારી સામે બોલે છે. કાન ખોલીને સાંભળી લે કે હું તારી સાસુ છું અને હું તને કહું ને એમ જ કરવાનું છે, નહીતર ધ્યાન રાખજે, મારા જેવી ભૂંડી કોઈ નથી, સમજીને? જા, કરતી હોય ને એ કામ કર અને કાલથી વહેલી ઉઠી જજે, નાસ્તો બનાવી દેજે અને એક પણ કામ મારી દામિની વહુને ચીંધતી નહીં. જા ને, શું ઊભી ઊભી જોયા કરે છે મને? કાના, મને માફ કરી દેજો. આવું વર્તન મારી વહુ સાથે ન કરી શકાય, પણ એના ભલાઈ માટે જ આ બધું બોલી રહી છું. સોરી ભગવાન.